દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં વિઘ્નહર્તા ગણપતિ દાદાને વિસર્જન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યું. વડાલી શહેર તેમજ આજુબાજુના ગામડામાંથી પાંત્રીસથી ચાલીસ જેટલી ગણપતિ દાદાની મૂર્તિનું ભાદરવા સુદ ચૌદસના દિવસે અશ્રુભીની આંખે વિસર્જન કરવામાં આવ્યું. વડાલી શહેરમાં બપોર બાદ ગણપતિ દાદાની વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ભવ્ય યાત્રા નીકળીને સમસ્ત ગામમાં પરિભ્રમણ કરીને અશ્રુભીની આંખે ધરોઈ રોડ પર આવેલ સમલેશ્વર તળાવમાં ગણપતિ દાદાની મૂર્તિને આખરી વિદાય આપવામાં આવી હતી. સમલેશ્વર તળાવ ખાતે વડાલી નગરપાલિકા દ્વારા ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા વહેલી સવારથી જ સમલેશ્વર તળાવ પાસે એક મોટી ક્રેન અને તરવૈયાઓ મૂકવામાં આવ્યા હતા, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મૂકવામાં આવ્યા હતા. ગણપતિ દાદા અગલે બરસ તું જલ્દી આનાની ભાવના સાથે દુંદાળાદેવ ગણપતિ દાદાની આરતી કર્યા બાદ અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. આમ ભાદરવા સુદ ચૌદસના દિવસે દસ દિવસ સુધી ગણપતિ દાદાની પૂજા અર્ચના ભક્તિભાવ સાથે કરીને આખરી વિસર્જન આપવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.